નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે. સૌથી પહેલા તમને સમજાવી દઉં કે આજના વિડીયોમાં કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. ટોટલ પાંચ મુદ્દાઓ વિશે મિત્રો ટોપિક લઈને હું આવ્યો છું. આ પાંચ મુદ્દાઓ પર આપણે વાત કરવાની છે જે દરેકે દરેક ભાઈઓએ સાંભળવાના રહેશે. સૌથી પહેલા જણાવી દઉં કે કયા કયા પાંચ મુદ્દા છે. સૌથી પહેલા મિત્રો લખીને આવેલા છે કેવાયસી અને રજીસ્ટ્રેશન જેને નથી કરાવ્યું તેમને પણ આ વખતે હપ્તા મળ્યા છે, તો કેવા લોકો છે તેમને જણાવી દઈએ. બીજા મુદ્દા ઉપર આપણે વાત કરીશું કે ચાર હજાર રૂપિયાનો હપ્તો કયા કયા લોકોને મળ્યો છે, તમને શા માટે નથી મળ્યો અને તમારે શું કરવાનું રહેશે. ત્રીજા નંબર પર મિત્રો આપણે વાત કરીશું કે જેમણે બધું કમ્પ્લીટ કરાવેલું છે, એટલે કે કેવાયસી પણ કરાવેલું છે, રજીસ્ટ્રેશન પણ કરાવેલું છે, તેવા લોકોને પણ શા માટે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં નથી આવ્યો. ચોથા નંબર ઉપર મિત્રો આપણે વાત કરીશું કે જો તમને આ હપ્તો નથી મળ્યો તો હવે આગળની કઈ તમારે પ્રોસેસ કરવાની રહેશે કે જેનાથી તમને હવે હપ્તા મિત્રો આગળના મળી જાય. અને ત્યારબાદ પાંચમા નંબરના મુદ્દા વિશે મિત્રો વાત કરીશું તો છે આવનારા હવે હપ્તા વિશે, એટલે કે જે આ ઓગણીસમો હપ્તો આવી ગયો ખાતામાં, હવે જે વીસમો હપ્તો જૂન મહિના આસપાસ આવવાનો છે તેની અંદર શું જોવા મળશે, તે કેટલાનો મળશે, આ પાંચ મુદ્દાઓ વિશે મિત્રો વાત કરવાની છે. ખૂબ જ જરૂરી અને કામનો વિડીયો રહેવાનો છે, અંત સુધી દરેક ભાઈઓએ આ વિડીયો જોવાનો છે. તેના પહેલા તમને જણાવી દઉં કે ઘણા બધા મિત્રો આપણી ચેનલના વિડીયો જોઈ લેશે, માહિતી પણ મેળવી લેશે, છતાં પણ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખતા નથી. તો મિત્રો અત્યારે જ અપીલ કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ ઉપયોગી વિડીયો હું તમને આવનારા દિવસોની અંદર આપું તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. હવે મિત્રો આપણે ટાઈમ બગાડતા નથી, સીધા મુદ્દા ઉપર આવીએ અને વાત કરીએ. તો મિત્રો આ દરેક માહિતી જે છે તે સૌથી પહેલા તમને જણાવી દઉં કે મારા અનુભવને આધારે અને અમે દરેકે દરેક મિત્રો જે સરકારની વેબસાઇટો હોય છે, કેટલાક અહેવાલો આવતા હોય છે, તેના દ્વારા મિત્રો રિસર્ચ કરીને પછી તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો આ માહિતી મિત્રો ગોતવા પાછળ પણ ઘણો બધો ટાઈમ લાગતો હોય છે, ઘણી બધી મહેનત લાગતી હોય છે. તો તેના માટે આ વિડીયોને સૌથી પહેલા એક લાઇક કરી દેજો. તો આવો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જણાવી દઈએ કે મિત્રો બે હજારનો આ ઓગણીસમો હપ્તો જાહેર થયો ચોવીસ ફેબ્રુઆરી બપોરે સાડા બાર વાગે. તે પહેલા જ મિત્રો સરકારે એવી જાહેરાત કરી હતી કે જેટલા પણ લોકો ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવે અને ઈ કેવાયસી નહીં કરાવેલો હોય તેમને હપ્તો નથી મળવાનો. પરંતુ મિત્રો આનું ઉલટું થતું જોવા મળ્યું છે, કારણ કે મિત્રો અમારા નજીકના કેટલાક એવા લોકો છે જેમણે મિત્રો અમને માહિતી પહોંચાડી છે કે તેઓએ ઈ કેવાયસી તો કરાવેલ હતું, પરંતુ ખેડૂત રજીસ્ટ્રેશન જે ફાર્મર નોંધણી હતી તે મિત્રો કરાવેલ નહોતું, છતાં પણ તેવા લોકોના ખાતામાં હપ્તા આવ્યા છે. તો મિત્રો સરકારે પહેલા તો એવું કીધું હતું કે ફરજિયાત કરવામાં આવ્યું છે ફાર્મર રજીસ્ટ્રેશન, ખેડૂત નોંધણી, છતાં પણ મિત્રો એવા લોકો મિત્રો ઘણા છે. મેં તો મારી પોતાની વાત કરું તો અમારા પરિવારમાં પણ ઘણા બધા એવા લોકો છે કે જેમણે આ ફાર્મર રજીસ્ટ્રેશનની પ્રોસેસ નહોતી કરી, ખેડૂત નોંધણી નહોતી કરી, છતાં પણ તે લોકોને હપ્તા મળ્યા છે. હવે મિત્રો અહીંયા જાણવાનું એવું રહ્યું કે જો આ હપ્તા આપવાના જ હતા તો સરકારે પહેલા શું કામ એવી જાહેરાત કરી કે ફરજિયાત કરવામાં આવ્યું છે આ રજીસ્ટ્રેશન? કારણ કે ઘણા બધા લોકોનું મિત્રો આ કામ પૂર્ણ નથી થયું ફાર્મર રજીસ્ટ્રેશન, છતાં પણ તેમને આ હપ્તા મળી ગયા છે. તો મિત્રો આ એક નવાઈની વાત હતી તે તમને જણાવી દઈએ. તો મિત્રો તમે પહેલા જણાવી દેજો કે તમે આ દરેક પ્રોસેસ કરેલી હતી કે નહીં, અને તમે આ નથી કરેલી તો તમને હપ્તો મળ્યો હશે કે નહીં, તે ખાસ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યારબાદ મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો કેટલા લોકોને મળ્યો છે તેના વિશે વાત કરીએ. મિત્રો અત્યારે તમે યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયોની અંદર જોઈ રહ્યા હશો કે ઘણા બધા વ્યક્તિઓ જણાવી રહ્યા છે કે ખેડૂતોના ખાતામાં ચાર હજાર રૂપિયાનો હપ્તો જે છે તે જમા કરવામાં આવ્યો છે. તો કોને કોને આ ચાર હજારનો હપ્તો મળ્યો છે તે સમજવું જરૂરી છે, કારણ કે મિત્રો ઘણા બધા લોકો કોમેન્ટની અંદર એવું લખતા હોય છે કે ચાર હજારના હપ્તા નથી મળવાના, ખોટા વીડિયો બનાવે છે. મિત્રો એની કોમેન્ટની અંદર રડવાની જગ્યાએ તમે માહિતી ધ્યાનથી સાંભળશો તો દરેક વસ્તુ મગજમાં ઉતરશે. જણાવી દઈએ કે ચાર હજારનો હપ્તો એવા લોકોને મળ્યો છે કે જેમને ગયો હપ્તો એટલે કે અઢારમો હપ્તો નહોતો મળ્યો. હવે જેટલા પણ લોકોએ મિત્રો ગયો હપ્તો જ્યારે આવ્યો હતો દિવાળી પહેલા પહેલા ત્યારે ઈ કેવાયસી નહોતું કરેલું તેવા લોકોને ત્યારે એ હપ્તો આપવામાં નહોતો આવ્યો. હવે તે લોકોએ ઈ કેવાયસી અને દરેક પ્રોસેસ કમ્પ્લીટ કરી એટલે એ લોકોને પહેલાનો બે હજારનો અને આ બે હજારનો એક સાથે ચાર હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં મળ્યો છે. તેવા પણ ઘણા બધા લોકો છે મિત્રો. આપણા જ વિડીયોની અંદર કોમેન્ટની અંદર નીચે તમે વાંચશો તો ઘણા બધા લોકોએ લખ્યું છે કે તેમને ચાર હજારના હપ્તા મળ્યા છે. તેની પાછળનું કારણ છે કે શા માટે આ ચાર હજાર રૂપિયા મળ્યા છે તે પણ મિત્રો મેં તમને અહીંયા જણાવી દીધું. તો એ કારણ છે એટલે કે આગળના હપ્તા અને આ હપ્તા ભેગા થઈને ચાર હજાર રૂપિયા આવ્યા છે. બાકી મિત્રો કોઈ પણ અલગથી ચાર હજાર રૂપિયા આપવામાં નથી આવ્યા. અને મિત્રો અગાઉ મેં જે તમને વાત કરી હતી કે સરકાર બજેટમાં ચાર હજાર રૂપિયાના હપ્તા કરી શકે, હપ્તામાં વધારો કરી શકે, તે અંગે આપણે એક ઓલરેડી વીડિયો બનાવેલો છે. સરકારે ચાર હજાર કરી નથી આપ્યા, ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. તો તે વીડિયો પણ મિત્રો આગળના વિડીયોની અંદર આપણી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો, વિસ્તારથી દરેક માહિતી આપેલી છે. તો ત્યાં ત્યાંથી મિત્રો આગળના મુદ્દા ઉપર જે ત્રીજો મુદ્દો છે કે જો દરેક વસ્તુ કમ્પ્લીટ કરાવેલી હતી છતાં પણ હપ્તો શા માટે નથી મળ્યો. એટલે કે મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે કોમેન્ટ સેક્શનની અંદર કે તેમણે ઈ કેવાયસી પણ કરાવેલું હતું, ફાર્મર રજીસ્ટ્રેશન પણ કરાવેલું હતું, દરેકે દરેક વસ્તુઓ કમ્પ્લીટ હતી, દસ્તાવેજો કમ્પ્લીટ હતા, છતાં પણ તેમને આ બે હજાર રૂપિયા શા માટે ના મળ્યા, ઓગણીસમો હપ્તો શા માટે ના મળ્યો? તો મિત્રો એની પાછળ તમને જણાવી દઈએ કે એક મોટું એ કારણ હોઈ શકે કે સૌથી પહેલા તો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરતો હશે અથવા તો કોઈ ડોક્ટર અથવા કોઈ મોટી જોબ ઉપર હશે જેનાથી પણ તમને હપ્તો ના મળી શક્યો હોય. તો બીજા નંબર પર મિત્રો એક મુખ્ય કારણ એ પણ છે કે તમે ટેક્સ ભરતા હશો કદાચ, કારણ કે એવો પણ નિયમ છે કે તમે દરેક વસ્તુ તમારી કમ્પ્લીટ છે પરંતુ તમે વેરો ભરો છો, આવક વેરો એટલે કે ટેક્સ ભરો છો તો પણ તમને હપ્તો નથી મળવાનો. અથવા તો મિત્રો કોઈને કોઈ નાની સોની મિસ્ટેક, મિત્રો આધાર કાર્ડમાં નામ અલગ હોય, દસ્તાવેજમાં નામ અલગ હોય, આ રીતની કોઈ પ્રોસેસ હોવી જોઈએ તો જ મિત્રો હપ્તો તમારા ખાતામાં ના આવ્યો હોય. બાકી મિત્રો દરેક વસ્તુ ક્લિયર હોય. ઇવન ઘણા બધાનું તો ફાર્મર રજીસ્ટ્રેશન પણ નથી થયેલું, ખેડૂત નોંધણી પણ નથી થયેલી, તેવા લોકોને પણ હપ્તો મળ્યો છે. તો જો તમારું બધું ક્લિયર છે છતાં પણ હપ્તો નથી મળ્યો તો તેની પાછળ મિત્રો કોઈ કારણ હોઈ શકે, તેનું સમાધાન તમારે જાણવું હોય તો અહીંયા હું તમને એક નંબર આપી રહ્યો છું. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે અહીંયા જે મિત્રો વેબસાઇટ છે પીએમ કિસાન, તેની ઉપર એક જાહેર કરવામાં આવી છે નોટિફિકેશન, તેમાં એવું લખવામાં આવ્યું છે એક હેલ્પલાઇન નંબર છે. એટલે કે જો તમને હપ્તા અંગે કોઈ પણ પ્રકારની મદદ જોતી હોય, કોઈ ફરિયાદ નોંધાવી હોય, કોઈ માહિતી મેળવવી હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને તમે જાણી શકો. તો જો તમને હપ્તો નથી મળ્યો, આ ફોન ઉપર, આ નંબર ઉપર તમે કોલ કરશો, ફોન કરશો એટલે મિત્રો આ હેલ્પલાઇન નંબર છે ત્યાંથી તમને જવાબ મળી જશે કે શા માટે તમને નથી મળ્યો અથવા કોઈ પણ ફરિયાદ તમે દાખવી શકો. નંબર મિત્રો આપું તો સૌથી પહેલા તો મિત્રો ખાસ કરીને હેલ્પલાઇન બે નંબર છે ટૂંકમાં મિત્રો. સૌથી પહેલો નંબર છે જીરો એકસો વીસ, જીરો એકસો વીસ સાઠ પચીસ એકસો નવ, એટલે કે જીરો એકસો વીસ સાઠ પચીસ એકસો નવ. આ થઈ ગયો મિત્રો પહેલો નંબર, તેના ઉપર તમે ડાયલ કરી શકો. બીજા નંબર પર મિત્રો તમને જણાવું તો જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો છ આ નંબર છે મિત્રો. જો તમે આ નંબર સાંભળવામાં શક્ય ના બન્યા હોય તો અહીંયા સ્ક્રીન ઉપર પણ હું તમને લખીને અહીંયા દેખાડી રહ્યો છું. આ નંબર ઉપર મિત્રો ડાયરેક્ટ તમે ફોન કરીને હેલ્પલાઇન નંબર છે તેના ઉપર તમે જાણ કરી શકો, ફરિયાદ કરી શકો અથવા તો મદદ મેળવી શકો. આ નંબર મારા ઘરનો નથી મિત્રો, હેલ્પલાઇન નંબર છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઉપર મૂકેલો છે. તો અહીંયા મિત્રો આ માહિતી પૂર્ણ થઈ ગઈ કે હપ્તો ના મળ્યો હોય તો શું કરવું. ત્યારબાદ મિત્રો ચોથી સૌથી મોટી માહિતી કે જો મિત્રો હપ્તા અત્યાર સુધી એક પણ ના મળ્યા હોય તો શું કરવું. હવે ઘણા બધા લોકો એવું પણ જણાવી રહ્યા છે એક પણ હપ્તા નથી મળ્યા, તો તેના માટે હું તમને વિનંતી કરું છું કે તમે કોઈ નવું ફોર્મ ભરી શકો. એટલે કે આ યોજનાની અંદર તમને જો એક પણ હપ્તા ના મળ્યા હોય તેનો મતલબ કે તમને તમારું ફોર્મ સબમિટ સરખું નહીં થયું હોય અથવા કોઈ પ્રોબ્લેમ હશે તો તમે નવી રીતના અરજી કરી શકો. તેના વિશે મિત્રો આવનારા દિવસોમાં આપણે એક પ્રોપર વિડીયો લઈને આવીશું. ત્યાર પછીના પાંચમા અને આજના છેલ્લા મુદ્દા વિશે વાત કરીએ કે આવનારા હપ્તામાં શું થશે, એટલે કે જે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો આવશે. સૌથી પહેલા તો મિત્રો ક્યારે આવશે તે પણ એક અનુમાન તમને જણાવી દઉં. મિત્રો દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો ગેપ હોય છે. તો આ હપ્તો આવ્યો છે આપણને મળ્યો છે ચોવીસ ફેબ્રુઆરીએ, તો ત્યાંથી મિત્રો ચાર મહિના ગણી લો તો માર્ચ, એપ્રિલ, મે અને જૂન. તો જૂન મહિનાની વીસ તારીખ આસપાસ અથવા જૂન મહિનાની અંદર ગમે ત્યારે આ વીસમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં આવશે. તેના વિશે આવનારા દિવસોમાં આપણે અઢળક વિડીયો લાવવાના છીએ, પરંતુ અત્યારે ટૂંકમાં માહિતી આપી દઉં કે આ હપ્તાની અંદર ચાર હજારનો હપ્તો મળશે કે નહીં. જણાવી દઈએ મિત્રો, આવનારો હપ્તો પણ બે હજારનો જ મળશે, કારણ કે સરકાર તરફથી આ અંગે કોઈ પણ નવી જાહેરાત કરવામાં આવી નથી. તેની સાથે મિત્રો બીજી એ તમને માહિતી આપી દઉં કે આવનારો હપ્તો છે તેમાં જો ખેડૂત રજીસ્ટ્રેશન અને ઈ કેવાયસી નહીં કરાવેલો હોય તો શું કરવામાં આવશે. તો મિત્રો તમને જણાવી દઉં કે આ વખતે જેમણે ઈ કેવાયસી અને ઈ કેવાયસી તો કરાવેલ હશે, બધા કરાવેલું જ હશે, કારણ કે તે ઘરે બેઠા થઈ જાય છે, પણ ફાર્મર રજીસ્ટ્રેશન જેવા લોકોએ નથી કરાવેલું તેમને પણ આ વખતે હપ્તો મળ્યો છે. તો એનો મતલબ એવો નથી મિત્રો કે આવનારા દિવસોની અંદર જે વીસમો હપ્તો આવશે તેમાં પણ મળશે જ હપ્તો. તો મિત્રો એવા રિસ્ક ઉપર આપણે રહેવાનું નથી. ફાર્મર રજીસ્ટ્રેશન જો તમે નથી કરાવેલું તો અત્યારે જ કરાવી લેજો, કારણ કે એગ્રીસ્ટેક જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર ચોખ્ખું લખેલું છે કે જે પણ ભાઈઓએ રજીસ્ટ્રેશન નહીં કરાવેલું હોય, ખેડૂત નોંધણી નહીં કરાવેલી હોય તેમને આ બે હજાર રૂપિયાના હપ્તા મળતા બંધ થઈ જશે. ઇવન સરકારી યોજનાઓના લાભ મળતા પણ બંધ થઈ જશે. તો આ વખતે મિત્રો સરકારે કદાચ એટલે માટે પણ આપી દીધો હોય કે કોઈ સમય આગળ તમને આપવાનો હોય રજીસ્ટ્રેશન કરવા માટે. જોકે તેના અંગે મિત્રો કોઈ ઓફિશિયલ જાહેરાત કે ઓફિશિયલી માહિતી આપવામાં નથી આવી, જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે કરવામાં આવશે ત્યારે જણાવીશું, પરંતુ અત્યારે મિત્રો સેફ સાઈડ ઉપર રહેવા માટે તમારે રજીસ્ટ્રેશન કરાવી લેવાનું છે, ખેડૂત નોંધણી કરાવી લેવાની છે. તમને ના આવડતું હોય નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને પણ તમે આ કામ પતાવી શકો કે જેનાથી આવનારા જે હપ્તા છે તેની અંદર કોઈ પણ ખલેલ ના પહોંચે. જોકે મિત્રો આવનારા વિડીયોની અંદર આપણે મુદ્દાઓ વિશે વાત કરવાની છે. હવે મિત્રો આવનારા વિડીયો જે છે તે આપણે બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તા ઉપર નહીં આવે, આપણો છેલ્લો વિડીયો છે. આવનારા વિડીયોની અંદર આપણે અનેકો બીજા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. ખાસ કરીને ઘણા બધા ભાઈઓ દેવા માફી વિશે જણાવી રહ્યા છે, વાત કરવા વિશે.
તો તેના ઉપર એક આપણે વીડિયો લઈને આવી રહ્યા છે, આવનારો વીડિયો. તો તે વીડિયો તમારે મેળવવો હોય તો ચેનલ સાથે અત્યારે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. બાકી મિત્રો, તમારે કયા કયા મુદ્દાઓ વિશે વીડિયો જોતા હશે તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી શકો. બાકી આ વીડિયો કયા ગામથી જોયો તે જણાવી દેજો અને આ વીડિયો તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તે દરેક લોકોને પણ આ કામની અને ઉપયોગી માહિતી મળી શકે. બાકી મિત્રો, હું હાલ આજ માટે રજા લઉં છું. આવતીકાલે મળીશ એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.